નવીન બનેલ કરજણ કાયાવરોહણ રોડમાં મોટા પાયે ભ્રષ્ટાચારનો આક્ષેપ કરતા કરજણ તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ. કરજણ તાલુકાને ડભોઈ તાલુકા સાથે જોડતો road બિસ્માર થતાં ડભોઈથી કાયાવરોહણ અને કાયાવરોહણથી કરજણનો road અલગ અલગ મંજૂર થતાં રોડનું મજબૂતીકરણ સાથે કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. જેમાં કરજણથી કાયાવરોહણને જોડતો road હાલમાં જ મજબૂતીકરણ સાથે નવો બનાવવામાં આવ્યો છે. અંદાજિત નવ કરોડ ચોવીસ લાખ અઠ્ઠાવન હજારની રકમમાંથી બીડી સોરઠિયા એન્ડ કંપનીના ઇજારદાર દ્વારા બનાવવામાં આવેલો છે. જે રોડમાં હલકી ગુણવત્તાને લઈ road સાઈડો ઉપરથી હાથ મારતાની સાથે ઉખડી રહ્યો છે, તેમજ ધારાધોરણ મુજબ રોડની થિકનેસ પણ ઓછી જોવા મળી રહી છે. જેને લઈ કરજણ તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પિન્ટુ પટેલે આરટીઆઈ દ્વારા માહિતી માંગી હતી. તેમજ તેઓએ રોડમાં ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોય અને હલકી ગુણવત્તાનું કામ ઇજારદાર દ્વારા કરવામાં આવ્યું હોય તેવા આક્ષેપો કર્યા હતા. road ઉપર ફાઇનલ પોલિશિંગ પણ બાકી હોય અને રોડની સાઈડો પૂરતી દબાવવામાં આવી ન હોવાથી હાથ મારતાની સાથે ડામરના પોપડા ઉખડી રહ્યા છે. કરોડોનો road હાથ મારતાની સાથે ઉખડી રહ્યો છે, જે રોડનું મજબૂતીકરણ બતાવી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. સાંભળો તાલુકા કોંગ્રેસ પૂર્વ પ્રમુખ પિન્ટુ પટેલ શું કહી રહ્યા છે રોડને લઈને.
લાખો અને કરોડોના રૂપિયે road બનેલ આ road તમે જોઈ શકો છો, હાથથી મેં ઉખેડી નાખેલો છે. અત્યારે કરજણથી કાયાવરોહણ road નવ કરોડ ચોવીસ લાખ અઠ્ઠાવન હજાર એકસો વીસ રૂપિયાના ખર્ચે બનેલ છે. પ્રજાના ટેક્સના પૈસા આ લોકો એમના મળતિયાઓ જોડે ભેગા મળીને ઘર ભેગા કરતા હોય એવું દેખાઈ આવે છે. જે તે ટાઈમે આ રોડની રજૂઆત અવારનવાર મીડિયાના માધ્યમથી અમે કરેલી છે, તેમજ લેખિતમાં પણ ફરિયાદ આપેલી છે કે આ રોડની અંદર કંઈક તો ચાલી રહ્યું છે, તેમજ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય એવું દેખાઈ આવે છે. આ એનો જીવતો જાગતો નમૂનો આજે અમે પ્રસ્તુત કર્યો છે, તેમજ મીડિયાના માધ્યમથી દેખાડ્યો છે કે road છે એ નવ કરોડ ચોવીસ લાખ અઠ્ઠાવન હજાર એકસો વીસનો road હાથથી ઉખેરી નાખવામાં આવે છે એ પણ દેખાઈ આવે છે. આ રોડની અવારનવાર રજૂઆતો સ્થાનિકોએ પણ કરી હતી કે આ રોડની અંદર જે કામ ચાલી રહ્યું છે, આપ જોઈ શકો છો કે કપચીઓ પણ હજુ સુધી ડામર આટલો વાગવા છતાં, રોલર વાગવા છતાં પણ બહાર દેખાઈ આવે છે. હેવી વાહનો અહીંયા રહીને જાય અવર જવર કરે છે. એને લઈને રજૂઆત કરી હતી કે પણ રોડની જે ક્વોલિટી અને ગુણવત્તા છે એ સારામાં સારી થવી જોઈએ, એને લઈને અવારનવાર રજૂઆત કરવામાં આવે છે, છતાં પણ આ તંત્રનું પેટનું પાણી હજુ સુધી હલ્યું ના હોય એવું દેખાઈ આવે છે. આવનારા દિવસની અંદર
પિન્ટુભાઈ, કેટલા ઇંચનો આ road હતો?
આ જે road છે એ ટોટલ નવસો એમએમનો road આવેલો છે. અમે આરટીઆઈથી માહિતી માગેલી છે અને એની અંદર આ લોકોએ જે ડામર પાથરેલો છે એ ફક્ત ને ફક્ત એકથી બે ઇંચનો હોય એવું દેખાઈ આવે છે અને મીડિયાના માધ્યમથી અત્યારે અમે વિડીયોગ્રાફી પણ કરી છે. આ રોડની અંદર જો તપાસ સચોટપણે ન કરવામાં આવી તો અમે વિજિલન્સ દ્વારા તપાસ કરીશું, તેમજ આ road પર ધરના પ્રદર્શન પણ કરી આ ભ્રષ્ટાચારીઓને ઘર ભેગા કરી અને આ બીડી સોલઠિયા.
અત્યારે કઈ સમસ્યા છે? road પર મેઇન જગ્યાએ ઉખડે છે કે સાઈડ ઉપર, શું છે?
સાઇડ શોલ્ડરિંગ જે કરેલું છે ત્યાં આગળ road ઉખડી જાય છે. તેમજ મેઇન road પર પણ આપ જોઈ શકો છો કે જે ડામર અને જે ક્વોલિટીમાં કામ થવું જોઈએ એ કામ થયું નથી. કપચી પણ બહાર દેખાઈ આવે છે અને સાઇડ શોલ્ડરિંગમાં જે ઉખડે છે એની નીચે પણ road જૂનો road હોય છે એ પણ દેખાઈ આવે છે.